જો ભાઈ આ વિડીયો, આ મૂંગા પ્રાણીના પગ કાપેલા છે. આ જુનાગઢ જિલ્લાના માંડણપરા ગામ બિલખાની બાજુમાં આવેલું છે, એ ગામનો વિડીયો છે. આ એક નંદીના પગ કાપેલા છે નરાધમોએ. આ ગામમાં કુવાડા મારેલા છે આ નંદીને, તમે જોઈ શકો છો વિડીયો, બરોબર. તો આવા અમારા ગામમાં રાક્ષસો છે કે આ નંદીને બી છોડતા નથી. આના માટે કોઈ એક્શન લ્યો એવી અમારી નમ્ર વિનંતી છે.
અને આવા નવા બનાવ દર વર્ષે છે.
આવા નવા બનાવ દર વર્ષે એકાદા નંદીને આ લોકો મારી નાખે છે અને કાપી નાખે છે.
એના પણ વિડીયો છે આપણી પાસે.
અને એના પણ વિડીયો અમે રાખેલા છે. એટલે આનો કોઈ
ન થાય તો ઘઉંના ટીકડા રોટલીમાં પપોડું વારીને ખવડાવી
ખવડાવી દઈએ છે. તો આના માટે કોઈ એક્શન લ્યો એવી અમારી નમ્ર વિનંતી છે. જો આ નંદી
આ બધાને સીન લઈ લેજો ખાલી.
એ કાંઈ ફેરવું નથી, ઊભું થાય. અહીંયા ફેરે તો ભાઈ. આ જો આ ગામના લોકો છે બધા સેવા માટે ઊભા છે, સેવાભાવી છે.